Happy Holi.
Happy Holi. જો ખૂબ રેમાં હોળી. જોવો અહીંયા તમે આખા બગાડી દીધા. મારા કાકાના ઘરે આવ્યા હતા, કાકાના છોકરા બધા. પાણી જ રહેવા દો, આમ આમ નમ રમો બસ. હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો આજે છે ધૂળેટી અને જો અમારે ઘરે ધૂળેટી ફૂલ રમવાના છે અને તમને હું દેખાડું કે અમારા બે સૈનિક તૈયાર થઈ ગયા છે ધૂળેટી રમવા. જો
હેલો હેલો, જોઈ રહી મારી પિચકારી અને મારી ચમકે છે અને મારી આને વાયર ગન જેવું.
અને જો હાથમાં છે ધાર્મિકના ફુગા ફુગા પિચકારી બધું કમ્પ્લીટ લઈને ઊભો છું.
અને ગાય માતાને ચાંદલો કરી દીધો.
અને ગાય માતા આવી ગયા છે, તો ગાય માતાને હમણાં આપણે ની ભાખરી હમણાં નાખી દઈશે. તો આજે છે ધૂળેટી ને ધૂળેટી પર્વનું અમે ખૂબ ઉત્સાહથી બધા ઉજવણી કરવાના છીએ અને ખૂબ કલર રમવાના છીએ. તો આને હું અત્યારે ફુગા ભરી દઉં. તો પહેલાં ચાલો આપણે પહેલાં હું પાણી ભરી આવું, કેમ કે પાણીથી જ ભરવાના છે, કલર નથી નાખવાનો, કારણ કલરથી નુકસાન થાય ચામડીને, આંખોમાં, બાળકોને. તો આપણે પાણીથી જ રમવાનું છે. તો પાણીથી હું ફુગા ભરી દઉં પહેલાં એને. હાલો આપણે ફુગા લઈ આવું. હો, પાણી ભરી લઈએ. આ ડોલ પાણીથી ભરાઈ જાય ને પછી લઈ લઈશું. ને ધાર્મિક જો મારી પાછળ જ આવ્યો છે પિચકારી લઈ. ને આ ઝાડ જોવો કવડું મસ્ત થઈ ગયું છે, નાનું એવું હતું ઉગાડ્યું હતું. આના ફૂલે અલગ છે હો ભાઈ, સરસ મજાના ફૂલ છે. તો જો ડોલ ભરાવા આવી છે ને એટલે ધાર્મિક હમણાં બંધ કરી દેશે. કરી દે, બંધ કરી દે.
તૈયારી છે.
અને ભાઈ જો આ ડોલ મેં લઈ લીધી છે, ડોલ ભરી. અને અહીંયા જો આપણને સંગીતા સામે મળી છે.
Happy Holi.
Happy Holi. હમણાં હેપી હોલી તારી કરવાની છે.
નહીં હો, મારે કામ.
એ તારા ઝાડવા ખા,
અને જો ધાર્મિક
ઝાડવા ખાતી હતી.
આગવ્યા જાઓ અહીંયા બેસીને આને હું છે ને પેલા બધી પીચી ઓલા ફુગા ભરી દઉં.
મારા પપ્પા અમને ફુગા ફૂલાઈ દે છે, કેમ કે મને નથી આવડતું, નથી ધાર્મિકને આવડતું, ધાર્મિકને તો ન આવડે. જો
આમ કરીને હા, તો આ બધા જો હું અત્યારે ફુગા ફૂલાઈ દઉં ને ભવ્યા અને ધાર્મિક છે ને પછી આ ફુગાથી રમશે. પાણીથી ભરી દીધા છે, પછી ડોલ મૂકી દઈશું. જે કોઈ આવે એને બે રોળ્યા કરશે, રંગથી રેમા કરશે.
એક જમરૂક જેવું છે કા?
તો બધા ફુગા ભરાઈ ગયા છે પાણીથી, જુઓ તમે. અને ધાર્મિક જો હાથે પિચકારીથી ભરે છે અને ફુગા ભરાઈ ગયા છે. તો હવે થોડી થોડીક વાર રહીને આપણે પછી રમશું હમણાં ધૂળેટી કલર છે. અને જો એ હેપી હોલી થઈ ગઈ છે. ઓહો, તો હવે જો ધાર્મિકે ભવ્યાને બગાડી નાખી છે.
મેં તને લઈ
ને હવે આ કલરથી હવે હું સંગીતાને બગાડીશ, ધાર્મિકને બગાડીશ. હેપી હોલી. તું એને કદાચ આંખમાં ન પડે એમ.
આંખમાં નહીં, ધાર્મિક ઉભો રે.
હેપી હોલી. અરે વાહ, જો એની
Thank you.
Happy હોલી.
હવે તમારી વારી.
ઘડી ખમો હમણાં હમણાં પછી.
હવે નહીં. હેપી હોલી દીકા.
હેપી હોલી. ધાર્મિકને લગાડો કોક.
બસ બસ ધાર્મિક, બસ બસ.
મને કોક લાલ લેકે ખેલ
હેપી
એ થોડુંક તો દે.
હેપી હોલી મુબારક હો.
હોલી,
હેપી હોલી.
હેપી હોલી. તો જો અમે રમી ગયા બધા. હેપી હોલી.
પાણી નાખ્યું,
પાણી નહીં એમાં દીકા, કલર નથી આ.
પાણી નો હોય એમાં, કલર નથી. ધાર્મિક આંખમાં પડશે, આમ કરીને કાઢ નાખ, લાય કર દે,
હેપી હોલી.
મારી ડ્રેસ બગાડી નાખ્યો.
મારીશ તને.
તો અમારી હેપી હોલી ભાઈ જો કમ્પ્લીટ થઈ ગઈ છે. છોકરાઓ રમે છે, અમે રમ્યા. પર્પલ કલર લઈને આવ્યો છે ધાર્મિક હવે.
આમ જો તો.
ભાઈ હું Happy Holi, happy Holi, happy Holi, happy Holi.
ધારું મને તો થોડોક દે. Happy Holi.
અરે ઓહો, ફૂલ રીમા ભાઈ હોળી.
આખી બગડી હું મમ્મી જોતો.
અરે અરે,
જો મિત્રો સંગીતાની હાલત. આ બે જો મોજ મસ્તી, ભવ્યા જુઓ.
હોઠ ધોવો પડશે, હોઠની ઉપર કઈક સ્વાદ આવે.
તો પિચકારી મૂકી દઈએ, તું જ બગાડે એમાં.
તો ધાર્મિક અને ભવ્યાને ખૂબ મજા આવી ગઈ છે હોળી રમવાની.
ધાર્મિક બસ બસ બસ.
હવે મમ્મીને
બહુ મજા આવી છે હોળી રમવાની ધાર્મિક. એ એ એ
ડબલું મૂક.
હાલો ચેક દાદા.
જો તૈયારી છે.
હવે ઈ ડોલ રેવા દે.
એન્જોય વાળી ધૂળેટી ભાઈ. એલા એલા
આને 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 જરીક રમ નાખવા દે બસ.
એલા, દીતુબેન આખા રંગી દીધા. વાહ.
કલર કલર
આપો.
એલા લે, ચપ્પલ કાઢ નાખ ધાર્મિક, ચપ્પલ કાઢ નાખ દીકા.
મને આખો બગાડી.
મજા આવી ગઈ ને? રમો.
મારે આવી પિચકારી.
તો હવે હું ને સંગીતા જવી છે મારા ભાભીને બગાડવા. મારો ભાઈ નાનો છે એને, એટલે ત્યાં બધાય છે. તો હાલો હવે ત્યાં જઈને આપણે ફૂલ ધૂળેટી રમીએ. તો આજે રમી નાખવાની છે હોળી. સંગીતા જો રમવા જાય છે હોળી. જો આજે બહુ મજા આવવાની છે. સ્વાગત કરવા સ્વાગત કરવા અમે પ્લાનિંગ કરીને આવ્યા હતા. અહીંયા તો અગાઉ ચાલુ છે. એ ફોટો પાડીએ,
સુગંધ વાળો છે કલર.
કયો ફોટો પાડું? એલા અરે અરે એલા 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 ધાર્મિક નું આવ્યું બન્યું. તો ખૂબ રમ્યા હોળી ભાઈ. એનું બેન જો હોળી રમે છે. બસ હા હવે રેમ્બો બનાવી દીધો. જો આ છોકરાને જો પકડી લીધો છે, માથે એટક થયો ભાઈ. અરે વાહ,
હે.
એટલે પલાળ દઈશ કે કે રમવું જાવ
કાકી નામ.
ના ના ના.
તો જો બધાની હાલત
હા.
લીધી.
બસ બસ બસ. ઓ નો ઓ ઓ.
હા, એ તાર પપ્પાને લઈ લે આ બાજુ.
આપણે વીર કોઈ દી નથી રમ્યા. તો યા ઊભા રહી ફોટો પાડી લો.
હોળી નથી રમ્યા, હોળી તો રમો જ છો.
રોજ હોળી.
જમીન બગાડ દે.
ધ્રુજે છે. અરે વાહ જીતુ વાહ, પિચકારી કરતા હારું.
અમે હોળી રમે છે અને હોળી રમી જો બધા હાલ્યા આવે છે, સંગીતા ને બધા.
ઓય આ બાજુ આ બાજુ વચ્ચે રહી બાજુ છે, એ રહેવા દે, શ્રેય રહેવા દે, પાલો પલાળવા એ પાટો પલ્લે રહેવા દે, પલાળતા નહીં. એ પાટો પલ્લે દીકરા.
તો આ કિટ્ટુ છે પપ્પા.
એવું છે, તો મારે થોડો ટાઈમ લાગશે. કાકા અહીંયા આવ્યો છું, બધાને લઈને ઘરે મૂકીને સીધો અહીંયા આવ્યો.
એ કલર છે.
તો જો ધાર્મિક પોપટથી રમવા મળ્યો છે. પાણી જ રેવા દો, આમ આમ નમ રમો. વાત છે. ગઈ વખત હોળી બહુ મજા આવી ગઈ હોળી રમવાની ભાઈ. હોળી ખૂબ રેમા હોળી. જોવો અહીંયા તમે આખા બગાડી દીધા. મારા કાકાના ઘરે આવ્યા હતા, કાકાના છોકરા બધાને
હાલ હું
ખૂબ મજા કરી છે ભાઈ હોળીમાં. તો એવું છે ત્યારે જોવો તમે.
કોણ છે? હિમાંશુભાઈ છે.
જો કિશોરભાઈને બગાડી નાખ્યા છે.
બોલો મને. તો ફાઇનલી મિત્રો, અમે ખૂબ રમ્યા હોળી, બહુ મજા આવી ગઈ. તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે બહુ રમ્યા, ફેમિલી સાથે રમ્યા, મિત્રો સાથે રમ્યા અને બધા સાથે રમ્યા, મજા કરી. હવે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જઈશું ઓલા ઘરે. સંગીતા, ભવ્યા બધા ત્યાં જ છે, તો અત્યારે ત્યાં આપણે જઈશું અને હવે ભૂખ બહુ લાગી છે તો ભોજન કરશું. તો ચાલો ત્યાં જઈને દેખાડું. મેનુમાં છે શ્રીખંડ, પૂરી, રસ, ડુંગળી.
હાલ હાલ અહીંયા વઈએ.
બે ગયા છે બધા બાળકો.
હાલ બધા જમવા.
તો મિત્રો, આજનો વિડીયો અહીં સુધી જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, આવજો, ટાટા. જો હવે ઓલા દિત્યા એન્ડ ધાર્મિક મસ્તી કરે છે.